આ ચેટલા દાડે ખેતરમાં આવ્યો હું. આ ખહલું બહલું તો બહુ વધી ગયું. હા હા, એકલાના તો મારે એકલાના જ કરવાનું થાય. અને આ મારા ગૈરી લોહી પી જાય એક બાજુ. આ ગૈરીની મારે લાયો જતી નહીં. જ્યાં જોવો તાના પડી જ રહું હો ઘેર ખાલી, કશું કરવું નહીં, કોઈ નહીં. નાસ્તાનો ટાઈમ થાય તો શીરો મી હાલવા આવતો નહીં. એનો અહીંયા અહીંયા પડી રહેવાનું અમારે ખેતરમાં. ઘેર જાઉં, નાસ્તો બાસ્તો કરીને આવું, થોડી ધમકાવું. હા, કઈ પડી રહ્યો પાડાની જેમ. આ તો ઊભું થવું નહીં. એ ડોસી, એ ડોસી, તો રાતે લાડવા ખાઈ ઊંઘ્યો હતો જો ઊંઘી રહ્યો હો. આ એમના એમ પડી રહ્યો હો. આ કચરા બચરા વાળી નહીં. અરે ઊંઘવા દે. ટાઈમ મેચ્યો નહીં. આ તો કશું કર્યું જ નહીં. એ ડોસી, પેલી ગઈ ની વાપરતી જ નહીં યાર. વપરાય છે? જતી જ નહીં રહી ને. ર ર ર ર. મારી ડોસી જતી રહી, તારા વગર મારો લુગરો કુંદો છે બગડેલો, બાજરીના રોટલા કુન ગરસેલી ગઈરી ચો જતી રહી. તારા વગર તારો લાલ્યો હુનો પડી જશે. મારી ડોસી જાગ નલી. એ ડોસી, આ તો આ ચૂકલી જતી રહી લાગે. આટલું ગાય તો ઊભી થતી નહીં યાર. એ ડોસી, આરું જતી તો રહી, હવે શું કરવાનું? એ ડોસી, ઉનો પડ્યો તારા વગર. ઓહ, જતી તો રહી, હવે જોન તો કરવી પડશે ને હવે. આગળ દિવાળી આવે અને જતી રહી ડોસી, તને થોડી શરમ ના આવી? દિવાળી તો કરવા દેવી હતી. અરે ગઈરી મરતા મરતા અરે આવું કરતી જઈ. આ જે થયું એ થયું, હવે ભાઈ તો જણાવવું પડશે ને હવે. જતી રહી ગઈરી. કહેતા હું તને.
ર ર ર ર. ગયરી ગયરા ગરપણમાં જતી રહી મેલી. આ ઘરનું ને બરનું કોણ કરશે હવે? મને કોણ રાખશે? ધોત્યા બોત્યા કોણ ધોશે? જતી એ બોબલા.
હા.
અરે આ તો છે પેલો રગલો?
વાહ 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 વાહ.
હે?
આ વાહ વાહ વાહ.
લે, આ મારા ઘેર મહિનો થયો ને તું આવું આવું બોલી રહ્યો.
વાહ આ વાહ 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 વાહ.
રગલો ચો જો?
વાહ.
એના છોકરા જેવું રોવા યાર તું.
વાહ આ.
હા, એ જા દે. તાર ડોહાન જઈને કે છે કે હે ને માર ડોશી જતી રહી હે.
હા.
હવ.
હા.
જતી રહી.
હા હા હા.
તું કહી દેજે હો.
હા.
ભૂલતો નહીં.
હા.
આ જઈને કહી દેજે.
હા હા.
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 આ તો એંડમ પોણી આવે હ. અને પેલો બોબો આ તો આ ઘરમાં મારો દિયોર ઘર એનો આવ્યો હ. ખબર તો કશી પડતી નહીં, તો એની માને ખબર ના પડે કે ઘરમાં કરવા મોકલીએ. અને બોબો મારો દિયોર એવા એવા ગીતો ગાય, એવા ગીતો ગાય, ખબર જ પડતી નથી હું ગાય રહ્યો.
વાહ વાહ આ વાહ વાહ આ આ.
તાર માયા શીરો બનાવે ઘેર?
આ આ આ આ આ.
હજી દિવાળી તો આવે છે, હાલ હાલ તાર લુગો લાવો હો.
આ.
શું કે હતા?
આ આ આ આ.
પેલા જુગાની ડોશી.
આ. આ આ આ.
નવો હાલ લાઈ.
આ.
હાલ લાઈ નવો.
આ.
તો
આ આ આ.
શું વાત કરે?
આ.
ડોશી મરી જાય?
આ.
જુગાઈ મન નાખી?
આ.
તને કોને કીધું?
આ.
યા, લે, આ તો ખેતરમાં પોણી આવવાનું હતું અને આ ડોશી
આ. આ.
મન બોલાવે કન.
આ.
લે હેડ, પેલા એ કરવું પડશે. અરે આ જો અંગાત લઈને જ ફરવું પડે મારે.
આ.
લે આ પણ સોર તો ખરો જઈ જઈ આમાન ના પણ લે હેડ.
આ. આ.
આ ગોડો એક તો લોહી પીવા આવ્યો હો. તારો કરવું એ રહ્યું?
આ આ આ આ.
તે માર તો જોવા.
આ.
તારો કરવું હ.
આ.
આ લે હેડ ને બરું રાખ ને, તારા જેવું કોણ થાય? તો એને હરી ગયો માર તો.
આ આ આ આ.
અલ્યા જીવું તું શાંતિ રાખ ને, કોકને રોવા દે હરખી. હવે બહેનામાં આવીએ એવું ના કરે, મને રોવા દે.
આ. આ.
ગૈરામાં જતી રહી. અલ્યા, મારી ડોશી રાતું ચેલું રોવો.
ભાભી હતા ભાભી.
બાપી તો હતા જ. આજનું જો આ લાલ લ્યો.
યાર બાર રોઈ રહ્યા તમે જે પીએ છીએ.
ચા બનાવાય નહીં રે. હું તો ખેતરમાં આવ્યો ને તેમ નહીં પણ ખીચડી ના બનાવી.
અરે તું તો
આ લઈ જાય આ બોબડા.
એ નાચે બે ઈકન ઈકન બે તને ખબર પડે બાધા એવું કહેવાય.
હું બે બે ર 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 ર.
આર બંધામાં રોજનું દીધું.
હું તો આવ્યો ખેતરમાં, બનતા નહીં યાર કહેવા દે. ખેતર મેં આવ્યો, જોયું એટલે ગયરી ગયરી પણ ઊભી જ ના થઈ.
પછી
પછી કોઈ નહીં, મેં કીધું ચા બનાય તો ઊભી જ ના થાય.
તું ચૂપ થા, ચૂપ થા.
ના કહેવાનું કે આ તો
અરે આ બાંધતા ને તને એવું ખબર પડે? હા, આ ચૂપ થા, તું બંધા, ખબર ના પડે ને.
મારી ડોશી રગલા કરવાનું હવે?
શું કરશું કેવામાં?
હવે કાટલા ઊંધી ગયા તો
તારો કાકો તને ખબર પડતી નહીં, ખાટલો લઈ જવાય તાન ઊંઘો ખાટલો જોવાનો બીજો ભાઈ.
ઊંઘવા નહીં મારા બીજી વખત.
આર તું બે બોલ બોલા કરે
હવે કરશું?
લઈ લો તને અમે ભેગા કરીએ, મોહને ભેગા કરીએ.
બીજું તો કોઈ થાય નહીં, ડોસી તો આવશે નહીં મારી.
ના, એ તો અમે પાછી તો ના આવે અમે.
બુબડા તને તો નહીં કેવું.
એને ખબર પડે ને તું સોમાં બેસી જજે તાન. હાલ હેડો બળી તો ભાઈ નાશે તો પહોંચીને અમે હેડો નહીં ના તો કોઈ નહીં.
નાવાય નહીં રહી જતી રહી. ચા તો બનાવો તો.
ચાય નહીં બનાવ્યો. અરે તો સમસમ જઈને આવી હોટલમાં પીવા જઈએ.
આ બોબડો કેવું કરીએ તારા લઈ જઈ પડશે પણ ખાટલો નહીં.
શું કરવાનું કે આમાં? હા, એમ કે આ ઊંચી કરી લઈ જઈએ આપડો. હા, ઊંચી કરી લઈ જવાનું કે.
એડો તને બીજું તો કરીએ.
હા, હેડો એવું કરીએ.
જાળવી લઈ જજો. બોબડા ચાલો.
એને પકડવા દે, જીમમાં જાય રહ્યો.
અરે ડોસી, આ એડો ઉઠાવો. ઊંચી નહીં થતી હારી ગઈ ની.
તાજું ઘી કાઢ્યું ને એટલા.
અલે એંડા બાકી.
અરે તમ નાહી દીધી તમે. એને ખબર પડતી નહીં.
તારો બોબડો.
એ પાછો આય. અલે પાછો આય. અલે આ એને પાછો આય, ખબર પડતી નહીં.
પકડા લે ડોસી.
અહીંયા અહીંયા અહીંયા.
એ રગલામ જાન લે.
હા બેટા, એવું ના કરે. આ બાના લઈ જવાનો પડે તારે.
ડોસી.
પકડ હેડ, પકડ.
પકડી મારે તો ઊંચી નહીં થતી.
યાર,
પકડ લે રગલા, પકડ ગઈ યાર.
બરે બરે.
બોબડા પકડ તો ખરા. ઊંચી નહીં થતી મારા તો.
લે લઈ લો, લઈ લો આમાં.
એવું ખાતી હતી.
જવા દે.
હા બાપા રે.
તાજું ઘી ખવડાવ્યું એટલે.
આ જો ના પાડો.
ચાલો ચાલો.